સીતારામ બધા મિત્રોને. આજે અમે સિહોર પાસેનું જે સાગવાડી છે એ સાગવાડીએ લગ્નમાં આવ્યા છીએ. મારી પાછળ તમે જોઈ શકો છો ગોમતી તળાવ છે. આ ગોમતી તળાવના કાંઠે ગોતમેશ્વર જે પ્રખ્યાત મંદિર છે એ આવેલું છે. હા, મારી સાથે તક્ષ અને દેવાંશી પણ છે. હાલો તક્ષ,
અમે પાણી પીવા આવ્યા હતા.
પાણી પીવા મજા આવી રમવાની?
હા.
હા દેવાંશી, મજા આવે છે અહીંયા?
હા. હા.
તક્ષ અને દેવાંશીને પણ ખૂબ મજા આવે છે. એ તો એમ કે છે કે અહીંયા જ રહેવું છે, મજા આવે છે. કા તક્ષુ, અહીંયા રહેવું છે?
હા.
બહુ મજા આવે છે અહીંયા તો. જો તને બોલાવે આમ જો, તને મજા આવે છે એમ?
હા.
ઓકે. જો આજે મારી પાછળ દેખાય છે એ ગોતમેશ્વર તળાવ છે. આ તળાવના કાંઠે વાડી આવેલી છે. વાડીમાં સરસ મજાની લીંબુડી છે, સરસ મજાના
હું આઈ પાસે સાટો ઈ તમને દેખાડો તો.
શાકભાજી વાવેલી છે, રીંગણ પણ વાવેલા છે. લે આ લે, ઓકે લાવો ખીચામાં નાખી દઉં.
પપ્પા કે સબ નાખ દો.
તક્ષભાઈ સ્પ્રે લીધો છે ચાટવા માટેનો. આ કોનો સ્પ્રે છે?
તમારો સાટવાનો.
એમ, વાહ સરસ.
તેનો નથી, હું લઈશું હો.
ઓકે ચલો તળાવ જોવા જવું છે?
હા.
ચલો પેલું પાણીનું તળાવ જોવા જવું છે.
કયું કયું પાણી? એટલે પાણી હજી આવે અહીંયા. હું ફરીથી જતો મામા.
મારી પાછળ તળાવ છે, બધા તળાવ જોવા જઈ રહ્યા છે. આ કિશન છે. હાલો કિશન.
હેલો મિત્રો, મજામાં છો ને?
હા બધા મજામાં છે. પિયુષ શું કરશો? બોર ખાશો? આ પિયુષ છે જે બોર ખાઈ રહ્યો છે. તળાવ તમે જોઈ શકો છો આખું ભરેલું છે, સરસ મજાનું. અહીંનું વાતાવરણ પણ ખૂબ જ સુંદર છે.
પપ્પા ચાલો ને તળાવે જઈએ.
તળાવ જોવા જવું છે?
હા.
હા, તો આ દેવાંશી છે, તેને તમે ઓળખો છો. આ પિનલ છે, આ વિધિ છે, આ તક્ષ છે.
તમે ઓલો જો હું કરે દોરાથી
શું કરે છે? હા, દોરાથી બાંધે છે.
પાટીઓ.
ચલો તળાવ જોવા જવું છે?
હા.
ચલો તળાવ જોવા જઈએ તો.
તેમાં માછલી બી છે.
હે એવું છે?
હા. તમને ખબર નહીં તો હું હાચું કહી દઉં.
ચલો
ચલો.
કાંટા હા જોજે, ખૂટે ખૂટે નહીં. હશે ને તો ખૂટી જશે.
ધીરે ધીરે ઉતરજો, ધીરે ધીરે ઉતરો, હાથ પકડીને હો,
હા યાર, હાથ પકડીને.
હાથ પકડીને ધીરે ધીરે, લપસતા નહીં.
હા
તળાવ જોવા જવું છે ને, ગોતમેશ્વર તળાવ.
હા.
ચલો સરસ.
ડુંગરો છે ને
અને હેઠે જાવ.
હે નીચે, હા સરસ.
હા, નીચે જાવું છે.
હા
ને બહુ મસ્ત તળાવ આવશે. હા હા
હે પિનલ, તળાવમાં મગર છે, માછલી છે?
લઈ. હા બસ.
હે તક્ષુ, તારે ફિશ જોવાની છે?
હા, એક વાર તો આપણે રેલગાડીની માછલીની ને
આમાં તો આડું છે, ક્યાંથી જવાય એવું છે?
અહીંયાથી
અહીંયા
આ છે ને, આમ નહીં જવું પડે.
પણ અહીંયા કાંટા છે.
અહીંયાથી આ છે ને
કાંટા છે.
હા,
ધીરે ધીરે ઉતરજો હો.
તો બધા.
નથી જવું, કાંટા છે,
તને તો મેં તેડો છે,
બાવળિયા છે.
બાવળિયા છે તો ભલે ને ત્યાં, તને તેડેલો છે મેં,
પણ તું તે ન જાય.
તોય ન જવાય.
ના
તને ક્યાં કાંટા વાગે?
ઓ પપ્પા, કેટલું મસ્તીનું તળાવ છે.
પપ્પા,
હાય માછલી.
આવ પપ્પા,
ઓ મજા. પપ્પા, અહીંયા હાલો.
આવ
બસ, બોલ બોલ નહીં.
પપ્પા, વાજુ.
મારું ફેવરેટ તળાવ.
હશે લે.
મેં કીધું તું, મેં કીધું તું.
પપ્પા, મારું ફેવરેટ તળાવ.
એ ન્યા વિધિ, ન્યા પગ ખૂટી જાય છે, ન્યા ન જવાય.
ઓય માછલી.
પપ્પા, ફોન કે સામનો તો નહીં કરી.
ગોતમેશ્વર તળાવ તમે જોઈ શકો છો. અમે ગોતમેશ્વર તળાવના કાંઠે ઊભા છીએ.
પપ્પા.
લે એક ફોટો પાડી દઉં.